જય શિકોતર,
સોલાપુરી જાજે મેરા, સોલાપુરી જાજે, પુરી જાજે. એ નિવેદ લેવા જાજે મેરા, સોલાપુરી જાજે, પુરી જાજે.
જય હો જગદંબા. મારી ઊંડવીના અખાડા વાળી માલબાઈ શિકોતર રમવા આવ્યા હોય બાપ. આખે નહીં, આપણી બાજુમાં ઊંડવીના પાદરની મારી પાસે જગદંબા બેઠા છે. મારા કરશન દાદાના વ્યવહારમાં મારી શિકોતર આવી છે બાબા. ઊંડવીથી જોવો તો મારી હાથમણા દેવળ તમારા દેખાય. એ મારી ઊંડવી આવી શિકોતર બિરાજિયા, શિકોતર બિરાજિયા. અરે રે મારા સતના બેલી શિકોતરમાં, બેલી શિકોતરમાં. ડાક ડમરુથી આ બધા પરિચિત છો, આ બધાને ખ્યાલ હોય. શિકોતરમાં રમવા એટલે રાવળદેવ રાહડો ગાય એનું કારણ એ છે કે વાલામ વાળો રાહડો, ઈથી વાળો નવરંગો માંડવો, ઈથી વાળા નાનીથી મોટા તમામ ઓમ તમે માતાના દીકરા છે. ત્યારે જેને શિકોતરમાં હાજા હાથ આપ્યો અને માં વાલી હોય એક ફેર બધા બે હાથ સુધા કરો મારો બાપ. થોડી વાર એ મારી શિકોતર ભાડે હો બાપ, ભલે ગમે ત્યાં ઉભા બેઠા હોય. ધન્યવાદ. થોડી વાર તાળીનો દાદ દો. અરે રાહોડે રમે માં, એ અવાજ આવો જો મારો બાપ નેહડામાં જોરદાર. આ નેહડા, આ સમજણ. ઊંડવી રે વાળી મળી રાહડે રમે, રાહડે રમે. જય શિકોતર, જય શિકોતર. એ પાણીડા હાલ્યા આયા નેહડામાં બેઠા હોય ને મારી શિકોતરનો રાહડો ગવાતો હોય. મુનાભાઈ આમ જો ચાર પાંચ મારા યુવાન દોસ્તારો ઉભા થતા, વિશાલભાઈ ચાર પાંચ જણા નામ જો આપણે મિત્ર સર્કલ ને ભગત થઈ જાવ થોડી વાર સીતારામ ઉભા. આ જો કદાચ મારી શિકોતર મારીને તમારી વસાડ રાહડે રમતી હોય, આ જો નેહડામાં ચાર પાંચ મારા યુવાન દોસ્તારો ઉભો ન થો ને તો તો મારી ઊંડવીના અખાડા વાળી મારી માલબાઈની શિકોતર નો હોય, મારી માલબાઈની શિકોતર નો હોય. આ નેહડા જય હો. લા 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 લા.
ઝુકેગા નહીં.
અરે નીલેશ મેરા યાર હૈ, કાળુ મેરા યાર હૈ, રાજ મેરા યાર, લા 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 લા.
આવો મામા
આ સચિન એ અમારું ઊંડવી, એ અમારું ઊંડવી. જય જય શિકોતર માં, જય હો.
ભલાયો.
અમારી ઊંડવીની શિકોતર, અમારી ઊંડવીની શિકોતર.
એ રમી લે, રમી લે, રમી લે માં, રમી લે માં, રમજે મારી રમજે. મારા ઘેલા શિકોતર રાહણે રમવાને આવો, મારા ઘેલા શિકોતર. આ મારા મુકેશભાઈ, આ મારી શિકોતરના પૂજારીની મોજમાં, પૂજારીની મોજમાં. મારી રૂમ ઝૂમ રમવા રાહડે રમવા પધારો. હાલે હડા, એ અમારા દિલીપ કાકાની મોજ છે બાપ.
આ ભુવાની મોજ,
ધન્યવાદ, ધન્યવાદ. આ મારી જાતભાઈ નો પરિવાર.
હાજરી ભુવાની મોજ, આ મોજ,
એ તમે મારા મલકના શિકોતર માડી.
આ ભુવા,
અમારા સચિનભાઈ ઊંડવી ગામના શિકોતર માડી રાહડે રમવા પધારો મારો.
આ સંતુ. ઓએ રાહડે રમવા આવો માતાજી, માતાજી,
જય હો, જય હો.
હે રાહડે રમવા આવો માતાજી, માંડવો મારો દીપાવો રે.
આ મુકેશ, આ મારા મુકેશભાઈ ની મોજ. આ ભોજપરા
હે માડી ઉંડવી વાળી શિકોતર માનો બેડ લાઈ રમવા આવો ને.
આયા લગભગ બેઠા એ બધાના લગભગ કુળદેવી કુળમાં શિકોતર મારી પૂંજાતી હશે.
આ મોજ,
જેના કુળમાં શિકોતર પૂંજાતી, હું શું વાત કરું મારો બાપ, જેના કુળમાં પૂંજાતી હોય વધારે ને એટલી બધી આંગળી ઊંચી થઈને એમાં મારે ખાલી હો હો ના મારી શિકોતરના નામના અગિયાર બોલ જોતા મારી શિકોતરનો રાહડો વધાવી લેજો મારો બાપ. અમારે સીતારામ પ્રથમ પેલો એકસો ને એક રૂપિયાનો બોલ આપે હો બાપ. અમારે સચિનભાઈ ઊંડવી શિકોતર માના પૂજારી પાંચસો ને એક રૂપિયા આપે છે બાપ. ધન્યવાદ ભાઈ. ભાઈ હા હા, પણ બોલતો રે હો. આમ જો મારી શિકોતર જેના કુળમાં પૂંજાતી હોય ને મારો બાપ, એની વાત છે. જેને ભગવતી આપ્યું એને હો ભાઈ, જેનો બાપ દાતાર હોય એનો દીકરો દાતાર હોય. બાકી ઘણા મુજરામાં ઉડાડા ભાઈ બિયર બારમાં નથી દેતા. બાકી રાવળદેવનું આંગણું છે, ભગવા ભેખનું આંગણું છે મારો બાપ. ભગવતી ભગવાન અને ઈષ્ટદેવે આપણા કાળિયા ઠાકર આપ્યું ને મારો બાપ, તો વર્ષી જાય મારો બાપ. અને અમારો હક છે તમારી પાસે માગવાનો ભાઈ. બસો ને એક રૂપિયા મારી શિકોતરના નામમાં આવે છે બાપ. બીજા એકસો ને એક રૂપિયા મારી શિકોતરના રાહડામાં તાળી બધા હોય, એક તાળી બધા મારા બાપ, જોરદાર તાળી દી. અને અમારો માગવાનો તમારી પાસે માંગણ છે એમ ભાઈ. માંગણ એટલે ઓલા ભિખારી નહીં, જેમ શિવના ગણ આવે સિંગીન ભીંગીન, એમ એમ માના ગણ એટલે માંગણ હો બાપા. અમારો તમારી પાસે માગવાનો હક છે. રાવળદેવનું આંગણું છે હા, અને તમારી પાસે ન માગ્યું ક્યાં માગ્યું મારું બાપ? ઠેઠ વાગડમાં જાહેર લઈને આવ્યા છો તો ધન્યવાદ.
આ સંદર હોય.
એક સારી સોવટનો સંદર્ભ એકસો ને એક રૂપિયો મારી શિકોતરના રાહડાની માલિક આવે છે મારો બાપ, ધન્યવાદ. હા નિલેશભાઈ,
હા વિશાલભાઈ, હા મુનાભાઈ. હે એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભ સંદર્ભ.
અમારા મુનાભાઈ, અમારા મુનાભાઈ, મુનાભાઈ, અમારા વિશાલભાઈ,
હે એક સારી સોવટનો શિકોતર માનો સંદર્ભ સંદર્ભ. હે એમાં હે એમાં ભેલું કર્યું ઉંડવી ગામ રે સંદર્ભો સારી રે સોવટ રે સોવટનો. હે એમાં ભેલું કર્યું ગુજરાત રે સંદર્ભો સારી રે સોવટનો. એ તું જય
એવા પૂજારી, આ પૂજારી, એવા પૂજારી મુકેશભાઈ વિનવે માતાજી માતાજી બસો ને એક રૂપિયો મારી શિકોતરના રાહડામાં આવે છે બાપ. એવા પૂજારી સચિન ભાઈ વિનવે માતાજી, મને લાલી લાલી, મને લાલી લાલી, આમોજ લાલી લાગે પાઈ રે સંદર્ભો છે સારી સોવટનો. આની હડા લા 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 લા, એ મેરી જાન ચલી જાય.
હા ઈ આમાં
જય શિકોતા, જય શિકોતા.
યયામાં વારી વારી મકવાણા વિનવે માવલડી વિનવે માવલડી. યયામાં વારી વારી મકવાણા વિનવે માવલડી.
એકસો ને એક રૂપિયા મારી શિકોતરના નામમાં આવે છે બાપ.
હે માને હે માને લળી લળી લાગે પાય રે સંદર્ભો સારી રે સોવટનો. આ માલધારી
જય હો.
અમારે માલધારી સમાજભાઈ એકસો ને એક રૂપિયા આપી અને મારી મહુવાની બજારમાં બેઠેલો મારો જોગર્સ પાર્ક વાળા મામાદેવના નામને બધા વધાવું જોરદાર.